નમસ્કાર મિત્રો, હિન્દુ પંચાંગ પ્રમાણે ભાદરવા માસની અમાવસ્યા બહુ જ પાવન અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે પિતૃઓને યાદ કરવાનો, પૂજા કરવાનો અને દાન કરવાનો વિશેષ મહિમા છે. આ રાતને પિતૃ અમાવસ્યા પણ કહેવામાં આવે છે. આજે આપણે જાણીશું કે ભાદરવી અમાવસ્યા કેમ ખાસ છે અને કયા ઉપાય કરવાથી જીવનમાં સુખ શાંતિ આવે છે. ભાદરવી અમાવસ્યાનો ઉલ્લેખ પુરાણોમાં ઘણી જગ્યાએ મળે છે. કહેવામાં આવે છે કે આ દિવસે પિતૃલોકના દ્વાર ખુલ્લા રહે છે, એટલે આ દિવસે કરાયેલ શ્રાદ્ધ, તર્પણ અને દાન સીધું આપણા પૂર્વજોને પહોંચે છે. પૂર્વજ ખુશ થાય તો પરિવાર પર આશીર્વાદ વરસાવે છે, સંતાનની પ્રગતિ થાય છે અને કુટુંબમાંથી દુર્ભાગ્ય દૂર થાય છે. એક માન્યતા મુજબ ભાદરવી અમાવસ્યા એ મહાલયા પિતૃપક્ષની શરૂઆતનો સંકેત છે, એટલે આ દિવસે કરેલા જપ, તપ, દાનને અનેક ગણા ફળ મળે છે. લોકો આ રાતે ભગવાન શિવ અને પિતૃઓની પૂજા કરે છે, કારણ કે એ બંને કૃપાળુ બનીને પાપોને ક્ષમા કરે છે. ચાલો હવે જાણી લઈએ ભાદરવી અમાવસ્યાના કેટલાક મહત્વના ઉપાય. સવારમાં ઉઠીને પિતૃઓને પાણી સાથે તિલ અર્પણ કરો અને પ્રાર્થના કરો, પિતૃદોષ દૂર થશે. ગરીબ અથવા ગાયને ખીર, રોટલો અથવા ફળ ખવડાવો, આથી પિતૃ પ્રસન્ન થશે. ભાદરવી અમાવસ્યાની રાતે તુલસી કે પીપળના વૃક્ષ પાસે દીવો પ્રગટાવો, આથી કુટુંબમાં સકારાત્મકતા આવશે. ભગવાન શિવનું મહામૃત્યુંજય મંત્ર 108 વાર જાપ કરો, આથી આરોગ્ય લાભ થશે અને મુશ્કેલી દૂર થશે. ઘરમાં ઘંટ વગાડો, ધૂપ કરો અને મીઠું પાણી છાંટો, આથી નકારાત્મક શક્તિઓ દૂર થશે. આથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. મિત્રો, ભાદરવી અમાવસ્યા આપણને શીખવે છે કે પિતૃઓનો આભાર માનવો કેટલો જરૂરી છે. એમના આશીર્વાદ વિના જીવન અધૂરું છે. આ દિવસ માત્ર અંધકારની રાત નથી, પણ એ એવો અવસર છે જ્યારે આપણે આપણા પૂર્વજોનો સ્નેહ અને આશીર્વાદ મેળવી શકીએ.
તો આ ભાદરવી અમાવસ્યે પૂજા કરો, દાન કરો, જપ કરો અને જીવનમાં પ્રકાશ લાવો. જય મહાદેવ, પિતૃઓને નમન.